તરીકે ઓળખાય છે એમ કે હમીરસર ભરાય ને એટલે ભુજવાસીઓનું દિલ ભરાઈ આવે છે એમ કે હમીરસર ઉગનાવાની ખુશી જેટલી હોય છે ને એટલી કદાચ બીજા કોઈ પર્વની ખુશી નથી, એટલો પર્વ તરીકે ઉજવાય છે આપણા ભુજમાં હમીરસરનું ઓગન એમ. પ્રથમ વરસાદની ખુશી તો આમ પણ બધાને પેલી પેલા વરસાદની ખુશી વધારે જ હોય છે અને એમાં પણ ખાસ કરીને ભુજવાસીઓ માટે તો એક આમ ઉત્સવ જેવું લાગે કે તમે ક્યાંય બી બંધ પાસેથી કે હમીરસર પાસેથી નીકળો એટલે તમને આમ માનવ મહેરામણ તો જોવા મળે ને મળે જ એમ.
અ, મારું નામ વૈદેહી સંજય છે. અ, કેમ કે ભુજવાસીઓ છે તો એ તમે કોઈ પણ વિસ્તારમાં જાશો તો દરેક શેરીએ શેરીએ પણ જરાક છાંટા પડે એટલે બધા પોતપોતાની અગાસીમાં જોવા મળે છે એમ. શેરી રમતો રમવાની સ્ટાર્ટ થઈ જાય. વરસાદમાં પલળવાની નાના છોકરાઓથી લઈને મોટા સુધી બધામાં ઉત્સાહ જોવા મળે છે એમ. અને સાંજ પડે એટલે હમીરસર પાસે આંટો મારું ને કેટલું પાણી આવ્યું એ જોવું તો જાણે આમ ફરજિયાત થઈ ગયું એમ. નાસ્તો કરવાની પણ ફ્રેન્ડ સાથે એટલી જ બધાને મજા આવે છે.
હેમાંગીની ઘોષ. એક તો ભુજવાસીઓનો બસ સ્વાર્થ એટલો જ હોય કે હમીરસર ભરાઈ જાય ને હમીરસર પાસેથી ને બંધ પાસેથી નીકળીએ ને એટલે આમ એક આમ દિલમાં અલગ જ ખુશી ઉત્પન્ન થાય, આમ મજા આવી જાય. એટલે બસ ભુજવાસીઓ બસ એટલું જ ઈચ્છે કે બસ હમીરસર ભરાઈ જાય એમ.
સરસ, બહુ સારું છે. આટલા વરસાદમાં આવો એટલે ઉપરવાસમાં વરસાદ સારું પડ્યું છે લાગે એવું છે.
કેવી આનંદની લાગણી અનુભવો?
બહુ સારી અનુભવી છે. ગરમીમાં જરાક રાહત થશે.